જય માતાજી, રામ રામ બધાને. તો ગુડ મોર્નિંગ બધાને. તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં તમારા બધાનું. તો જો ફાઇનલ મિત્રો, આપણે ઘણા ટાઈમ પછી આજે પાછો ફરીથી વ્લોગ બનાવ્યો છે. તો વચમાં તો આપણે થોડોક નાનો પ્રોબ્લેમ થઈ ગયો હતો ચેનલ ઉપર, એટલે વ્લોગ નહોતો બનાવતા. નાની એવી સ્ટ્રાઇક આવી ગઈ હતી, જો કે આપણે એનું સોલ્યુશન થઈ ગયું હવે, એટલે કંઈ વાંધો નથી, પણ હવેથી કન્ટિન્યુ વ્લોગ આવશે. અને મિત્રો, વાગી જશે પોણા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવાનું છે મૂડી. નાનું એવું સ્વામિનારાયણનું મંદિર, થોડોક મેળો છે અને ત્યાં આપણે ધાર્મિકભાઈની ચિત્રમાં એક બાધા કરવાની છે. તો બે કામ એકારે કરવાના છે. એટલે એચએલ તો આપણે ગયા છે હાલીને, એમને હાલીને જવાનું હતું, એટલે તો બે ત્રણ જણાનો હંગાત હતો એમને લેડીઝ ગ્રુપનો, એટલે એ તો ગયા છે હાલીને. આપણે પાછળથી બાઇક લઈને જવાનું છે. એટલે પહોંચવા તો આપણને ફોન કરશે, એટલે આપણે કન્ટિન્યુ એમની સાથે જોડાઈ જઈશું, એટલે બરોબર. તો હવે ધાર્મિક ભાઈ બેસી ગયા, જોઈ લો તૈયાર થઈ. જય માતાજી કે બેટા.
જય માતાજી.
કેમ છે બધા, મજામાં કે?
તમે તો મજામાં.
આપણે જાવું ને મેળે?
હા.
હા, રોજ આપણે ધાર્મિક ભાઈ આ પડે તો બે મેળે જવાનું નહીં ખાના?
જ્યાં મારા મોકલું લેવાનું છે નાનું નાનું.
નાનું નાનું નહીં, મોટું લેવાનું હે ને?
હા.
તો ચાલો, આપણે હવે એચએલ ગયા છે, આપણે કન્ટિન્યુ એમને જોડી જઈશું, બરોબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો ફાઇનલી મિત્રો, આપણે એચએલનો ફોન આવી ગયો અને આપણે નીકળી ગયા મૂડી બાજુ. જો આપણે રસ્તા પર હી ધાર્મિક ભાઈ ચલાવે બાઇક, ચલાવવા ન દેવાય કારણ કે પપ્પા ઘડી હાંકવા દો, એટલે આપણે ઘડી આપ્યું ધાર્મિક ભાઈને ચલાવો બાઇક, ધીમે ધીમે હાંકવાનું.
હા.
હાલો, ધાર્મિક ભાઈ ચલાવે બાઇક. મજા આવે ને?
હા.
મજા આવે ને?
હા.
આપણે એચએલનો ફોન આવી ના હો ભાઈ.
મારે હાંકવાનું. હા, મારે હાંકવાનું.
તો આપણે નીકળી ગયા, બરોબર? હવે મળશું આપણે મૂડી જઈને, તો ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
હા.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા મૂડીએ અને પહેલાં તો સીતારામના મંદિરે આવી ગયા, બરોબર? અને પછી મેળામાં જવાનું છે. તો પહેલાં જો શ્રીફળ લાવ્યા છે, શ્રીફળ વધેલ લેવી. ધાર્મિક જો આપણે પહેલાં આગળ પહોંચી ગયા, તમને દેખાડો. આગળ ને આગળ હોય, ગેટ ખોલે જોયેલો, બીકે નથી લાગતી, એકલા એકલા કોઈ છે નહીં એટલામાં. રોડ પરનું મંદિર આ જાય છે મૂડી સ્ટેશન બાજુ, આ ગામમાં રસ્તો આવ્યો. એચએલ પાછળ આવે છે, તો એચએલ આવે તો આપણે શ્રીફળ વિફળ કમ્પ્લીટ કરી નાખી. જોઈ લો, આપણે ધાર્મિક ભાઈનું કામકાજ જો આપણે દેખાડો તમે. કીધું નથી તો સાફ સફાઈ કરવા માંડાણો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેવાનો.
તો જો મિત્રો, આપણે નારિયેળ સોલ લીધું છે અને હવે એચએલ આવે ત્યાં સુધી આપણે નારિયેળ વધેરીને કમ્પ્લીટ રાખવી, બરોબર?
જો સીતરામાનું મઠ છે, તમને દેખાતું નહીં હોય. મમ્મીની આવતા છે. જોઈ પોયકામાં મમ્મી, જો તમને દેખાતા નહીં હોય, ઝૂમ કરું એટલે દેખાશે. જો દેખાણા, જો મારા પપ્પા ત્યારે ન કર્યું તો એ પોયકા છે. જો આયલા આવતા હશે. પપ્પા નારિયેળ ઉતારે છે, પાણી નીકળવાનું.
તો મિત્રો, આપણે દર્શન થઈ ગયા અને માનતા પણ કરી નાખીએ. તો આ છે સીતરામન મંદિર, આવું નવું બનાવેલું છે. આ પહેલાં તો હાવ નાનું એવું જૂનું હતું, પણ આ નવું બનાવેલું છે. તો આપણે હવે જઈશું મેળામાં. હા, જો આ બે આ બાજુ પ્રસાદીનું કરે, આ બાજુ હનુમાનજી મંદિર છે. જય હનુમાન દાદા. તો આપણે મળશું મેળામાં, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
તો જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મેળામાં. આ છે સ્વામિનારાયણનું મંદિર, તમને દેખાતું હશે, ઝૂમ કરું તો આ છે મંદિરનો સીન અને આ બાજુ છે મેળો. તો મિત્રો, જો રાઈડ ચાલુ થઈ ગઈ છે, એટલું બધું મોટો નથી. આ બાજુ છે ફેરિયાવાળા. તો જો મિત્રો, આ છે મંદિરનો અંદરનો સીન અને આવું છે કંઈક સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. તો જો મિત્રો, આ બાજુ અખંડ ધૂન ચાલુ હતી સ્વામિનારાયણ ભગવાનનું. આ બાજુ રાધાકૃષ્ણ દેવનું મંદિર છે. તો જો મિત્રો, આ બાજુ ભોજન મંડપ હતું, બધા ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે, લેડીઝ અને જેન્ટ્સો. આવો છે ભોજન મંડપ.
કાના આમ કરો, આમ જોઈને.
તો જે મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે આ પૂરો કરશું. અને આ જો બ્લોગમાં કંઈ બી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને હવે બને એટલે આપણે કોશિશ કરશું કે dailyvlog મૂકવાનું, અને તમે બધાએ સાથ સપોર્ટ કરજો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી મળીશું આવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપો. Bye bye.